પ્રકરણ 11ની. પ્રકરણ 11માં ભારત જળ સંસાધન. પહેલી ખાલી જગ્યા છે, મિઝોરમમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર ખાલી જગ્યા ટકા વિસ્તારમાં સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. વિકલ્પ છે 7.3, 12.50, 15.4. જવાબ આવે 7.3, કારણ કે ભારતના દરેક રાજ્યમાં સિંચાઈનું પ્રમાણ અલગ અલગ છે. મિઝોરમ એક પહાડી અને ડુંગરાળ પ્રદેશ હોવાથી ત્યાં નહેરો બનાવી શકે મુશ્કેલ છે. તેથી ત્યાં સૌથી ઓછી સિંચાઈ એટલે કે માત્ર 7.3%માં વિસ્તારમાં જ થાય છે. બીજું, પંજાબમાં સિંચાઈ ક્ષેત્ર પ્રમાણ ખાલી જગ્યા ટકા છે. તો પંજાબમાં જવાબ આવે 90.8%, કારણ કે પંજાબ એ 5 નદીઓનો પ્રદેશ કહેવામાં આવે છે. ત્યાં નદીઓ, નહેરો, ટ્યુબવેલ ઉત્તમ સુવિધામાં હોવાથી તેના ખેતીલાયક વિસ્તારના 90.8% ભાગમાં સિંચાઈ થાય છે, જે ભારતમાં સૌથી વધુ પૈકી એક રાજ્ય છે. ત્રીજું, ભાખરા નાંગલ ડેમ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. ઓપ્શન છે સતલુજ, યમુના, ગંગા. તો જવાબ આવે સતલુજ. આઝાદી પછી ભારતનો સૌથી મોટી બહુહેતુક યોજનાઓમાંની એક એટલે કે ભાખરા નાંગલ ડેમ હિમાચલ પ્રદેશના સતલુજ નદી પર બનાવવામાં આવેલ છે. છઠ્ઠું, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનને ખાલી જગ્યા યોજનાનો લાભ મળે છે. બરાબર, વિકલ્પ છે ભાખરા નાંગલ ડેમ, હીરાકુંડ અને કોસી. તો જવાબ આવે ભાખરા નાંગલ ડેમ, કારણ કે આપણે જોઈ ગયા આગળના વિકલ્પમાં બી ભાખરા નાંગલ ડેમ નીકળી નહેરો પંજાબ, હરિયાણા, રાજસ્થાનના સૂકા વિસ્તારમાં પીવાનું પાણી, ખેતી માટે સિંચાઈ પૂરું પાડે છે. બરાબર. પાંચમી ખાલી જગ્યા, બિહાર રાજ્યને ખાલી જગ્યા યોજનાનો લાભ મળે છે. કોસી, ચંબલ કે દામોદર? તો આપણે જવાબ આવે કોસી, કારણ કે કોસી નદી ઉત્તર બિહારમાં દર વર્ષે ભયાનક પૂર લાવતી હતી, જેને રોકવા માટે તે પાણી ખેતીમાં ઉપયોગ કરવા માટે કોસી પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો હતો. છઠ્ઠું, ઝારખંડ અને પશ્ચિમ બંગાળના રાજ્યોને ખાલી જગ્યા યોજનાનો લાભ મળે છે. ઓપ્શન છે કોસી, દામોદર, હીરાકુંડ. તો જવાબ આવે દામોદર, કારણ કે દામોદરની ખીણ યોજના એટલે કે ભારતની પહેલી નદી ખીણ યોજના હતી, જે ઝારખંડ અને પશ્ચિમ બંગાળના વિકાસ માટે બનાવવામાં આવી હતી. સાતમું, હીરાકુંડ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. તો જવાબ આવે હીરાકુંડ, બરાબર, યોજના મહાનદી પર બનાવવામાં આવેલી છે. તો ઓડિશા રાજ્યને મહાનદી પર હીરાકુંડ બંધ બાંધવામાં આવ્યો છે. આ યોજના દ્વારા ઓડિશાને પૂર નિયંત્રણ માટે મોટા પાયે સિંચાઈ કરવામાં આવે છે. આઠમી ખાલી જગ્યા, ઓડિશા રાજ્યને ખાલી જગ્યા યોજનાનો લાભ મળે છે. વિકલ્પ છે દામોદર, હીરાકુંડ, કોસી. તો હીરાકુંડ જવાબ આવે. હીરાકુંડ યોજના ઓડિશામાં મહાનદી પર આવેલ છે, જે આ રાજ્યને પૂર નિયંત્રણ અને સિંચાઈ માટે આશીર્વાદ છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યને ખાલી યોજનાનો લાભ મળે છે. ચંબલ ખીણ, દામોદર ખીણ કે હીરાકુંડ? તો જવાબ આવે ચંબલ ખીણ. સમજૂતી, ચંબલ નદી પરની યોજના મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સંયુક્ત યોજના છે, જે જમીન ધોવાણ અટકાવવા માટે અને ખેતીમાં મદદ કરે છે. દસમી ખાલી જગ્યા, નાગાર્જુન સાગર યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. તો ઓપ્શન છે કાવેરી, કૃષ્ણા, ગોદાવરી. જવાબ આવે કૃષ્ણા, કારણ કે આ યોજના આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યના કૃષ્ણા નદી પર આવેલી ભારતની એક બહુ મોટી યોજના છે. બરાબર. ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. મણિપુર, મિઝોરમ, મેઘાલય. તો જવાબ આવે મિઝોરમ, કારણ કે મિઝોરમના ભૌગોલિક પ્રકૃતિના કારણે માત્ર 7.3 વિસ્તારમાં જ સિંચાઈ થાય છે, જે દેશની સૌથી ઓછું છે. બરાબર. બારમું, ડાંગર, શેરડી અને ખાલી જગ્યા પાકોને વધુ જળની આવશ્યકતા છે. ઘઉં, શેરડી અને કપાસ. વિકલ્પમાંથી જવાબ આવે શેરડી, કારણ કે ડાંગર અને શેરડી એવા પાક છે જેને લાંબા સમય સુધી પાણીની જરૂર પડે છે, તેથી સિંચાઈ વગર તેને ઉછેરવો મુશ્કેલ છે. બરાબર.
13મું, ભારતમાં પૂર્વ અને દક્ષિણના રાજ્યો દ્વારા ખાલી જગ્યા સિંચાઈ વધારે થાય છે. વિકલ્પ છે તળાવો, નહેરો કે ટ્યુબવેલ દ્વારા. તો પૂર્વ રાજ્ય આવે એટલે તળાવ, બરાબર. દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશના પથરાળ હોવાથી ત્યાં કૂવા ખોદવા મુશ્કેલ છે, તેથી કુદરતી ખાડાઓમાં પાણી ભરીને તળાવો દ્વારા સિંચાઈ કરવામાં આવે છે. 14મું, દેશના સઘન સિંચાઈ ક્ષેત્રોમાં ખાલી જગ્યાના ક્ષેત્રોનો સમાવેશ થતો નથી. વિકલ્પો છે ગોદાવરી અને કૃષ્ણા નદીના મુખ ત્રિકોણો, કાવેરી નદીના મુખ ત્રિકોણો કે બિહારના અને ગુજરાતના રાજ્યમાં. તો સાચો જવાબ આવે બિહાર અને ગુજરાત રાજ્ય. નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશ સિંચાઈના ખૂબ જ સઘન, જ્યારે બિહાર અને ગુજરાત રાજ્યમાં સિંચાઈ સગવડ છે પણ તે સઘન ક્ષેત્રોમાં આવતી નથી, બરાબર. એટલે જવાબ આવે બિહાર અને ગુજરાત રાજ્ય, બરાબર. 15મું, સ્વતંત્રતા પછી કુલ સિંચાઈ ક્ષેત્રે લગભગ ખાલી જગ્યા ગણું વધી ગયું છે. 4, 5 કે 6? તો 4. આઝાદી પછી પંચવર્ષીય યોજના દ્વારા અનેક બંધો અને નહેરો બાંધવામાં આવ્યા, બરાબર. સિંચાઈની ક્ષમતા 4 ગણો વધારો થઈ ગયો છે હાલમાં. 16મું, ભારતમાં ખાલી જગ્યા રાજ્ય સૌથી વધારે સિંચાઈ ક્ષેત્રે જોવા મળે છે. વિકલ્પ છે ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ. જવાબ આવે પંજાબ. પંજાબમાં 90.8 વાવેતર વિસ્તારમાં સિંચાઈ ક્ષેત્ર થાય છે, જે ભારતના તમામ રાજ્યોમાં સૌથી વધુ છે. 17મું, આજે પણ ભારતમાં ખાલી જગ્યા ટકા શહેરોમાં પાણી પેયજળની તીવ્ર અછત છે. 8, 10 કે 12? જવાબ આવે 8. વધતી વસ્તીને કારણે ભારતમાં લગભગ 8% શહેરી વિસ્તારમાં પાણીની અછત વર્તાય છે. 18મું, દેશમાં લગભગ ખાલી જગ્યા ટકા ગામોને આજે પણ સ્વચ્છ પેયજળ ઉપલબ્ધ કરવાનું કામ છે બાકી, બરાબર. તો 40, 50 કે 60? તો 50%, બરાબર. એટલે ગ્રામીણ ભારતમાં હજુ પણ અડધા ભાગનું ગામોમાં શુદ્ધ પીવાનું પાણી પહોંચાડવાનું લક્ષ્ય બાકી છે. 19મું, ભારતમાં ખાલી જગ્યા કૃષિ ક્ષેત્રો હજુ પણ વરસાદ પર આધાર રાખે છે. એક તૃતીયાંશ, બે તૃતીયાંશ કે ચાર તૃતીયાંશ? તો બે તૃતીયાંશ. દેશનો બે તૃતીયાંશ ભાગ હજુ પણ સિંચાઈ વિહોણો છે અને માત્ર તે વરસાદી ખેતી ઉપર નિર્ભર કરે છે. 20મું, કૃષિ ઉપરાંત ખાલી જગ્યામાં પાણી અનિયંત્રિત ઉપયોગ થાય છે. ઘર વપરાશ, ઉદ્યોગો કે સાફ સફાઈ? તો ઉદ્યોગો. ઉદ્યોગોમાં ઠંડક માટે અને ઉત્પાદનની પ્રક્રિયા માટે ખૂબ જ મોટા જથ્થા પાણી બગાડ થાય છે, જે અનિયંત્રિત વપરાશમાં જોવા મળે છે. 21, પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે. વૃષ્ટિ, નદીઓ કે સાગર? આ તો કોઈ પણને આવડે. શું? વૃષ્ટિ, વરસાદ. નદીઓ, સરોવર અને ભૂગર્ભમાં જળ બધું અંતે છેલ્લે કોના દ્વારા આવે? વરસાદ દ્વારા જ ભરાય છે. 22, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? ખાલી જગ્યા, બરાબર. અહીંયા ધ્યાન આપવું, સરોવર, નદી અને વૃષ્ટિ. તો પૃષ્ઠીય જળ એટલે જમીન પરનું, એટલે જમીન પર વહેતું જળ એટલે કે નદી, એટલે જવાબ આવે નદી એ સૌથી મહત્વનું છે. ભારતમાં ઉત્તરના મેદાનો વિસ્તારમાં ખાલી જગ્યા ટકા ભૂગર્ભ જળ મળે છે. વિકલ્પ છે 32, 54, 42. જવાબ આવે 42. ઉત્તર ભારતનું મેદાન નદીઓ અને કાપથી બનેલ છે, જે પાણી શોષવામાં સારી ક્ષમતા ધરાવે છે. આથી ત્યાંના કુલ ભૂગર્ભ જળમાં 42% જેટલો જથ્થો સંગ્રહાયેલો છે, બરાબર. 24મું, ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ખાલી જગ્યામાં થાય છે. પેયજળ, સિંચાઈ કે ઉદ્યોગ? તો જવાબ આવે સિંચાઈ. ભારતમાં કૃષિ મુખ્ય વ્યવસાય હોવાથી અને વરસાદની અનિયમિતતાને લીધે જમીનમાંથી પાણી કાઢવામાં આવતા હોવાથી પાણીનો સૌથી મોટો હિસ્સો ખેતીમાં સિંચાઈ માટે વપરાય છે.
25મો, ભારતમાં લગભગ ખાલી જગ્યા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે. 84, 82 કે 65? બરાબર, 84. ભારતમાં કુલ વપરાશના લેવાતા જળ સંશોધનમાંથી લગભગ 84% જેટલું પાણી ખેતી માટે સિંચાઈના હેતુસર વાપરવામાં આવે છે. 26મું, 1 કિલો ઘઉંનું ઉત્પાદન કરવા માટે લગભગ ખાલી જગ્યા લીટર પાણીની આવશ્યકતા છે. 800, 1000 કે 1500? જવાબ આવે 1500. ઘઉં એવો પાક છે જેને તૈયાર થવા માટે પ્રમાણમાં વધુ પાણી જરૂર પડે છે. અંદાજ મુજબ 1 કિલો ઘઉં પકાવવા માટે 1500 લીટર પાણીનો વપરાશ થાય છે. 27. ભારતમાં બીજી સદીઓમાં ખાલી જગ્યા નદીમાંથી ગ્રાન્ડ એનિકટ, બરાબર, ગ્રાન્ડ એનિકટ એટલે કે ભવ્ય બંધ નામની નહેર નિર્માણ થયું હતું. ગોદાવરી, ગંગા કે કાવેરી? તો જવાબ આવે કાવેરી, કારણ કે આ ભારતનો સૌથી પ્રાચીન બંધોમાંનો એક છે, જે કાવેરી નદી પર બીજી સદીમાં ચોલ રાજાઓ દ્વારા બનાવવામાં આવ્યો હતો. 28. ઈસવીસન 1882માં ઉત્તર પ્રદેશમાં પૂર્વીય ખાલી જગ્યા નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વિકલ્પ છે યમુના, ગંગા, કોસી. જવાબ આવે યમુના. બ્રિટિશ શાસન દરમિયાન ઉત્તર પ્રદેશના ખેતીના વિકાસ માટે યમુના નદીમાંથી આ મહત્વનો નહેર કાઢવામાં આવી હતી. 29. ભારતમાં સિંચાઈના મુખ્ય માધ્યમો ખાલી જગ્યા છે. કૂવા અને તળાવો, તળાવો અને ટ્યુબવેલ કે કૂવા અને ટ્યુબવેલ? જવાબ આવે કૂવા અને ટ્યુબવેલ. જો કે નહેર અને તળાવ પણ માધ્યમ છે, પરંતુ ભારતમાં વ્યક્તિગત ધોરણે ખેડૂતો સૌથી વધુ કૂવા અને ટ્યુબવેલનો ઉપયોગ કરે છે, એટલે જવાબ આવે કૂવા અને ટ્યુબવેલ. 30. ભારતમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર લગભગ ખાલી જગ્યા ટકા ભાગ સિંચાઈ થાય છે. 38, 48 કે 58? જવાબ આવે 38. દેશની કુલ વાવેતર હેઠળ વિસ્તારમાંથી હાલમાં અંદાજે 38% જેટલો વિસ્તાર જ કૃત્રિમ સિંચાઈની સુવિધા પ્રાપ્ત થાય છે. 31. જળ સ્ત્રોતનો મુખ્ય પ્રકાર ખાલી જગ્યા છે. 3, 2 કે 4? તો જવાબ આવે 3. સમજુ, મુખ્ય ત્રણ પ્રકાર કયા કયા? તો વૃષ્ટિય જળ એટલે વરસાદ, પૃષ્ઠીય જળ એટલે નદી, સરોવર અને ભૂમિગત જળ એટલે કે ભૂમિગત જળ. ચાલો, 32. નદી, સરોવર, ઝરણા અને કૂવા આ બધા સ્ત્રોત ખાલી જગ્યાને આભારી છે. ઓપ્શન છે સમુદ્ર, જળાશયો કે વૃષ્ટિ. બધાને જ ખબર છે કે જવાબ આવે વૃષ્ટિ. પૃથ્વી પર જળ સ્ત્રોતનો મુખ્ય સ્ત્રોત એટલે વરસાદ, એટલે વૃષ્ટિ. વરસાદ પડે તો જ આ બધા પાણી આવે, બરાબર. પૃષ્ટિ જળ ખાલી જગ્યાથી ભૂમિગત જળ પ્રાપ્ત થાય છે. વિકલ્પ છે અવશોષણ, પરિવહન કે નિયંત્રણ. સાચો જવાબ આવે અવશોષણ. સમજૂતી: જ્યારે સપાટી પરનું પાણી જમીનમાં ઉતરે છે એટલે શોષાય છે, ત્યારે ભૂમિગત જળ એટલે કે ગ્રાઉન્ડ વોટર બને છે, બરાબર, એટલે અવશોષણ. 34. ભારતમાં તળાવો દ્વારા થતી સિંચાઈ પૂર્વ અને ખાલી જગ્યા રાજ્યોમાં વધારે થાય છે. ઉત્તર, દક્ષિણ કે પશ્ચિમ? સાચો જવાબ આવે દક્ષિણ. દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ પથરાળ હોવાથી ત્યાં કૂવા ખોદવા મુશ્કેલ છે, તેથી ત્યાં તળાવો દ્વારા સિંચાઈ વધુ પ્રચલિત છે. જળ સંસાધનના બધા જ સ્ત્રોતો ખાલી જગ્યાને આભારી છે. નદી, વૃષ્ટિ કે સાગર? આ પણ બધાને જ આવડે, વૃષ્ટિ. જળચક્રમાં વરસાદ જ મુખ્ય સ્ત્રોત છે, જે બાકીના સ્ત્રોતને જીવંત રાખે છે. 36. કૃષ્ણરાજ સાગર બહુહેતુક યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે. કાવેરી, કૃષ્ણા, ગોદાવરી. જવાબ આવે કાવેરી, બરાબર. આ મહત્વનો બંધ કર્ણાટક રાજ્યમાં કાવેરી નદી પર આવેલો છે. જળ સંસાધનની જાળવણી ખાલી જગ્યા કહેવાય છે. જળ સંકટ, જળ સંરક્ષણ કે જળ સંસાધન? આ પણ કોઈને પણ આવડી જાય. જવાબ આવે જળ સંરક્ષણ. પાણીનો કરકસર ભર્યો ઉપયોગ, તેના જથ્થા વધારવાનો પ્રયાસ એ જળ સંરક્ષણ તરીકે જ ઓળખવામાં આવે છે. જળ એ ખાલી જગ્યા સંસાધન છે. અખૂટ, અમર્યાદિત કે મર્યાદિત? તો જળ એ મર્યાદિત સંસાધન છે, કારણ કે વાપરવા લાયક પાણી, મીઠું પાણી પૃથ્વી પર બહુ ઓછી માત્રામાં છે, તેથી તે મર્યાદિત ગણવામાં આવે છે, મર્યાદિત સંસાધનમાં ગણવામાં આવે છે.